નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news eighteen Gujarati, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆત કરીશું વડોદરાથી, જ્યાં યુનાઇટેડ વેના પ્રખ્યાત ગરબામાં ખેલૈયા કપલનો વિવાદાસ્પદ કાંડ સામે આવ્યો છે. ખેલૈયા કપલે જાહેરમાં ચુંબન કરી અશ્લીલ રીલ બનાવી. અશ્લીલ રીલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે, જેને લઈને ખેલૈયાઓમાં ભારે રોષ છવાયો છે. ગરબાના માહોલમાં શરમજનક હરકતથી ખેલૈયાઓ રોષે ભરાયા છે. આ ઘટના બાદ આયોજકો સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી રહી છે. પરંપરાગત તહેવારની પવિત્રતાને ભંગ કરાયા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. ત્યારે આ મામલે વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે. હાર્દિક, આ પવિત્ર તહેવાર દરમિયાન આ પ્રકારે અશ્લીલ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, શું છે સમગ્ર મામલો?
બિલકુલ, જો વડોદરાની વાત કરીએ તો વડોદરા શહેર સંસ્કારી નગરી છે, સૌ કોઈ જાણે છે અને સંસ્કારી નગરીમાં ગરબાની ગરિમાને લાંછન લાગ્યું છે, સંસ્કારી નગરીની ગરિમાને લાંછન લાગ્યું છે તે પ્રકારની ઘટના જે છે તે સામે આવી છે. એક યુવક અને યુવતી એટલે કે કપલ્સ છે, તેમના દ્વારા આ પ્રકારની હરકત જે છે તે કરવામાં આવી હતી અને ત્યારબાદ તેનો વિડીયો જે છે તે સોશિયલ મીડિયા પર અપલોડ કરવામાં આવ્યો હતો. આ વિડીયો જોત જતામાં વાયરલ થઈ ગયો હતો. ગરબા ગ્રાઉન્ડની વાત કરીએ તો United Way of Baroda garba ground છે અને ત્યાંના જ આ દ્રશ્યો છે. અને વિડીયો વાયરલ થયા બાદ જે હિન્દુ સંગઠનો છે તેઓ રોષે ભર્યા છે, વડોદરાવાસીઓ જે છે તેઓ રોષે ભરાયા છે અને આ જે યુગલ છે તેમનો પાસ તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે તેવી માંગણી ઉઠી છે. તો સાથે સાથે વાત કરીએ તો જ્યારે ગરબા ગ્રાઉન્ડ પર ખેલૈયાઓ ગરબે ઘૂમવા જતા હોય ત્યાં તમામ પ્રકારની તકેદારી રાખવાની જવાબદારી આયોજકોની હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આમાં આયોજકોની પણ બેદરકારી છતી થઈ રહી છે. ત્યારે આયોજકો સામે પણ કાયદાકીય રૂહે જે કંઈ પ્રક્રિયા કરવાની થતી હોય તે કરવામાં આવે તે અત્યારે માંગ કરવામાં આવી રહી છે. ત્યારે પરંપરાગત જે આપણો તહેવાર છે તેની પવિત્રતાને ભંગ કરવાનો આ કારસો જે છે તે આ વિડીયો વાયરલ થયા પછી ફલિત થઈ રહ્યું છે.
જી, આભાર માહિતી આપવા બદલ. તો બનાસકાંઠાની વાવ મામલતદાર કચેરીમાં હોબાળો સર્જાયો છે. વરસાદી પાણીનો નિકાલ ન થતા ગ્રામજનો દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો. મોડી રાત્રે ગ્રામજનોએ ગરબા રમીને વિરોધ નોંધાવ્યો. બાલુંદી ગામમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા લોકો રોષે ભરાયા છે. પચીસ દિવસ જેટલો સમય થયો છતાં પાણી ન ઓસર્યાનો દાવો થઈ રહ્યો છે. પાણી નિકાલની માંગ સાથે ગ્રામજનો ધરણા પર બેઠા હતા, ત્યારે તાત્કાલિક ધોરણે પાણીના નિકાલની વ્યવસ્થા કરવાની તેઓ માંગ કરી રહ્યા છે. ગામમાં પાણી ભરાયેલું હોવાથી સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે વિરોધ નોંધાવવા માટે તમામ ગ્રામજનો ગરબે ઘૂમ્યા હતા.
મારા ગામ સારું કરીને હું અહીં આંદોલનમાં ઉતર્યો છું અને મારા ગામમાં શમશાન ભૂમિ કોઈ ગુજરી જાય તો પણ જગ્યા નથી, પોણી છે. જો મારા ગામની અંદર શિક્ષણ છોકરો ભણી શકતો નથી, પૂર્વેમાંથી છોકરાઓ નથી આવી શકતા, પશ્ચિમમાં છે એ પણ નથી આવી શકતા. હવે એ છોકરાનું પહેલું તો મારું ગામનું ભણતર છોકરાનું બગડે છે.
ત્યારે આ મામલે વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા કિશોર જોડાઈ ગયા છે. કિશોર, શું બનાસકાંઠામાં તંત્ર ઊંઘી રહ્યું છે?
ચોક્કસથી પ્રીતિ, પચીસ દિવસ થવા આવ્યા છતાં પણ વાવ તાલુકાના બાલોત્રી ગામમાં પાણીનો નિકાલ ન થતા પહેલા તો ગામ લોકો દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને માંગ કરવામાં આવી હતી કે તેમના ગામમાંથી પાણીનો નિકાલ કરવામાં આવે, અને તે બાદ ગઈકાલે મોડી રાત્રે વાવ મામલતદાર કચેરી ખાતે ગામ લોકો ધરણા ઉપર બેસી ગયા હતા અને પાણીની માંગ સાથે ગામ લોકોએ મામલતદાર કચેરી ખાતે જ ગરબા રમીને અનોખો વિરોધ નોંધાવ્યો હતો. ગામ લોકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે જે પૂરનું પાણી તેમના ગામમાં આવ્યું છે તેનો નિકાલ કરવામાં આવે, જેથી ગામ લોકો સારી રીતે પોતાના ગામમાં રહી શકે. પરંતુ ગામમાંથી પાણીનો નિકાલ ન થતા ગામ લોકોમાં રોષનો માહોલ અત્યારે પણ જોવા મળી રહ્યો છે. આવેદનપત્ર બાદ આ ધરણા ઉપર બેઠા હતા અને આજે પણ ધરણા પર બેસે તેવી શક્યતાઓ છે. પ્રીતિ.
જી, આભાર માહિતી આપવા બદલ. આગળ વાત કરીએ મહેસાણાની ઊંઝા એપીએમસીની ચૂંટણી. ઊંઝા એપીએમસીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ રહી છે. ડિરેક્ટરની ચૂંટણીના નવ મહિના બાદ આ ચૂંટણી યોજાઈ. એપીએમસી ખાતે ભાજપના કાર્યકરોનો જમાવડો જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં સમર્થકો ઊંઝા એપીએમસી ખાતે પહોંચ્યા. ઊંઝા એપીએમસીના ડિરેક્ટર દિનેશ પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે. ભાજપમાં ક્યાંય જૂથવાદ નથી તેવું તેમનું નિવેદન છે. ચૂંટણીમાં ભાજપનો જ વિજય થશે તેવો તેમનો દાવો.
એ પંદર કરોડ કરતાં પણ વધુ સભ્યોની પાર્ટી છે. સમગ્ર વિશ્વમાં મોટા મોટી પાર્ટી છે. આવડી મોટી પાર્ટી હોય એટલે ક્યાંય ને ક્યાંય નાનું મોટું રહેતું હોય, પણ અંતે તો બધા ભારતીય જનતા પાર્ટીને જ સમર્પિત છે. એમાં ક્યાંય કોઈ વિખવાદ.
તો ઊંઝા એપીએમસી ચૂંટણી આજે યોજાઈ રહી છે. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અહીં પહોંચ્યા છે. એપીએમસી ખાતે ભાજપના કાર્યકર્તાઓનો જમાવડો દેખાઈ રહ્યો છે. નોંધનીય છે કે આ ચૂંટણી પહેલા કે જ્યારે જૂથવાદના આક્ષેપો લાગતા હતા તેને લઈને નિવેદન આપ્યું કે જૂથવાદ ક્યાંય નથી. વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા કેતન જોડાઈ ગયા છે. કેતન, એપીએમસી ઊંઝા એપીએમસીની આજે ચૂંટણી, કેવો માહોલ?
ચોક્કસથી જણાવી દઉં કે સવારે અગિયાર કલાકે આ ચૂંટણી જે પ્રક્રિયા શરૂ થઈ છે. હાલમાં ભાજપ દ્વારા જે મેન્ડેટ હોય છે દિનેશ પટેલને મેન્ડેટ આપવામાં આવ્યું છે, એટલે માનવામાં આવી રહ્યું છે કે ટૂંક જ સમયમાં દિનેશભાઈ પટેલનું ઓફિશિયલી જે નામ હોય છે જાહેર કરવામાં આવશે, એટલે ફરી વખત દિનેશભાઈ પટેલ હોય છે તે ચેરમેન બનશે. ઉલ્લેખનીય છે કે નવ મહિના બાદ આજે ચૂંટણી હોય છે તે યોજાઈ રહી છે, ત્યારે મોટી સંખ્યામાં જે ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારો હોય પહોંચ્યા. ખાસ વાત કરીએ તો મહેસાણા લોકસભા સાંસદ હરભાઈ પટેલ પણ પહોંચ્યા છે, એટલે કે ટૂંક જ સમયમાં જે ઓફિશિયલી જાહેરાત હોય છે તે દિનેશ પટેલની ચેરમેન કરવામાં આવશે. હાલમાં નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે કે દિનેશ પટેલ હોય છે તે ચેરમેન બની ચૂક્યા છે. તેમના જે હોદ્દે જે કાર્યકર્તાઓ છે તેમાં ઉત્સાહ જોઈ રહ્યા છે, ફટાકડા ફોડી રહ્યા છે અને ઉત્સાહ હોય છે તે મનાવી રહ્યા છે. જી.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે તે સંવાદદાતાએ જણાવ્યું કે હજુ પરિણામ આવ્યું જાહેર નથી થયું, ચૂંટણી યોજાઈ રહી છે, તેમ છતાં ઘણા સમર્થકો છે કે જેમણે ઉજવણી કરવાની શરૂઆત કરી.
તો રાજકોટમાં લાખાજી રાજ અને ધર્મેન્દ્રસિંહ રોડ પરની બજારમાં બવાલ થઈ રહી છે. મનપાના વિજિલન્સ સ્ટાફ અને વેપારીઓ વચ્ચે બોલાચાલી થઈ હતી. ઉગ્ર બોલાચાલીનો એક વિડીયો વાયરલ થયો. વિજિલન્સ ટીમે રસ્તા પર પડેલો વેપારીઓનો માલ ઉપાડતા બોલાચાલી થઈ હતી. વેપારીઓ દ્વારા મનપા કમિશનરને પાથરણાવાળાઓ દુકાન પાસે ન બેસે તે માટે રજૂઆત કરી હતી. છેલ્લા ઘણા વર્ષોથી દિવાળી સમયે પાથરણાવાળાઓ અને દુકાનદારો વચ્ચે ભારે ખેંચતાણ જોવા મળે છે. ગત વર્ષે રાજકોટના ધારાસભ્યો દ્વારા પણ વેપારીઓને ખાતરી આપવામાં આવી હતી. ગત વર્ષે રાજકોટના ધારાસભ્યોએ મધ્યસ્થી પણ કરાવી હતી અને મામલો થાળે પાડ્યો હતો, ત્યારે ફરી એકવાર આ વિવાદ સામે આવ્યો છે. તો ઉગ્ર બોલાચાલીનો આ વિડીયો છે જે વાયરલ થઈ રહ્યો છે. અહીં જે દબાણ શાખાની ટીમ પહોંચી હતી, વિજિલન્સની જે ટીમ પહોંચી હતી તેમની સાથે બબાલ થઈ તેના દ્રશ્યો સામે આવ્યા છે. મનપાની ટીમ અને વેપારીઓ વચ્ચે બોલાચાલી સર્જાઈ હતી. ઉગ્ર બોલાચાલીનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે સવાલ એ ઉઠી રહ્યા છે કે ગત વર્ષે જ્યારે મધ્યસ્થી કરવામાં આવી હતી તેમ છતાં આ વિવાદ કેમ થઈ રહ્યો છે? શું યોગ્ય વ્યવસ્થાઓ નથી કરવામાં આવી રહી? તો આ તરફ રાજકોટના ગોંડલ રોડ પર જાહેરમાં મારામારી થઈ. બે પુરુષ અને એક મહિલા વચ્ચે મારામારી સર્જાઈ. પાઇપ વડે જાહેરમાં મારામારી કરાયા હોવાનો આક્ષેપ છે. અહીં મારામારીનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. મારામારીનું કારણ હજુ અકબંધ છે, પરંતુ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અવારનવાર રાજકોટમાં આ પ્રકારે જાહેરમાં મારામારી, બવાલના દ્રશ્યો સામે આવતા હોય છે. ફરી એકવાર આ જ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. વિડીયો ગોંડલ રોડ પાસેનો હોવાનું મનાઈ રહ્યું છે. ગોંડલ રોડ પર જાહેરમાં મારામારી સર્જાઈ, જેમાં બે પુરુષો અને એક મહિલા વચ્ચે બવાલ સર્જાઈ હતી, જેનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો વડોદરા શહેર પોલીસ નવરાત્રીમાં વ્યસ્ત છે અને બીજી તરફ તસ્કરો હાથફેરો કરવામાં મસ્ત બન્યા છે. શહેરના ગીચ ગણાતા માંડવી વિસ્તારમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે. અહીં એક ચોર દુપટ્ટાની દુકાનમાં હાથફેરો કરી ગયો. મિનિટોમાં જ એક સાથે બે દુકાનોમાં ચોરી કરી. જુદી જુદી દુકાનોમાંથી મોબાઈલ ચોરી કરાયા હોવાનો આ વિડીયો સામે આવી રહ્યો છે. ચોરી કરીને ચોર પલાયન થયો. તસ્કરની હાથ ચાલાકી સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ તરફ વડોદરાના લાલબાગ બ્રિજ પર કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી. આગ લાગતા જ બ્રિજ પર અફરાતફરી મચી ગઈ. કારમાં બેસેલા વ્યક્તિનો આબાદ બચાવ થયો છે. આગ લાગતા બ્રિજ પર ટ્રાફિક જામ સર્જાયા હોવાની વિગત છે. જોકે ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ તાત્કાલિક દોડી આવી હતી અને ફાયર ફાઇટર્સે આગ પર કાબુ મેળવ્યો છે. સદનસીબે મોટી દુર્ઘટના ટળી.
તો આ તરફ યુપીના ગાઝિયાબાદમાં એક ક્રિકેટ મેચ એ અહીં અખાડાના મેદાનમાં ફેરવાઈ ગયું. એક નાના વિવાદે ખતરનાક વળાંક લીધો. બોલર અને તેના સાથીઓએ અમ્પાયરિંગ કરતા યુવાન પર હુમલો કર્યો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. એવો આરોપ છે કે ગુસ્સે ભરાયેલા બોલરે પહેલા અમ્પાયરિંગ કરતા યુવાન પર બોલ માર્યો અને પછી તેના સાથીઓએ તેના પર હુમલો કરવા માટે બોલાવ્યા. યુવકને ગંભીર ઇજાઓ થઈ છે. આરોપીએ માત્ર તેના પર હુમલો જ નહીં પરંતુ તેને મારી નાખવાની ધમકી પણ આપ્યા હોવાની વાત કરી છે. તો પોલીસે પુરાવાના આધારે આગળની કાર્યવાહી હાથ ધરી. તો દિલ્હીના વજીરાબાદ ફ્લાયઓવર પાસે ટ્રાફિક પોલીસકર્મી પર હુમલો કરવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હેલ્મેટ ન પહેરવા બદલ રોકવામાં આવ્યા બાદ એક યુવકે પોલીસકર્મી પર હુમલો કર્યો. પોલીસ અધિકારી દ્વારા રોકવામાં આવતા આરોપીએ અધિકારી પર અપશબ્દો બોલ્યા અને ખોટા આરોપ લગાવ્યા. યુવાનના પરિચિતોએ પણ આરોપીને ટેકો આપ્યો છે. સુરજપાલ નામનો પોલીસ અધિકારી સિગ્નેચર બ્રિજ પર ચેકિંગ કરી રહ્યો હતો ત્યારે આ ઘટના ચોવીસ સપ્ટેમ્બરના રોજ બપોરે બન્યા હોવાની વિગત છે. તિમારપુર પોલીસે કેસ નોંધ્યો છે અને હુમલામાં સામેલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તો મુંબઈના થાણેમાં આવેલી કલ્યાણ કોર્ટ પરિસરમાં કેદીઓએ પોલીસ પર હુમલો કર્યો. આ હુમલામાં એક પોલીસકર્મી ઘાયલ થયો છે. કોર્ટમાં રજૂ કર્યા પછી પોલીસ આઠ આરોપીઓને જેલમાં લઈ જઈ રહી હતી અને ત્યારે આ ઘટના બની. પોલીસના જણાવ્યા અનુસાર કેદીઓને જેલમાં લઈ જવા એક વાહન બોલાવવામાં આવ્યું, પરંતુ તેમાં જગ્યા મર્યાદિત હતી અને ત્યારબાદ પોલીસે એક આરોપીને પાછળ બેસવાનું કહ્યું. આનાથી ગુસ્સે થઈને ચાર કેદીઓએ તેના પર હુમલો કર્યો. આ કેદીઓએ પોલીસકર્મીની કોલર પકડીને ધક્કો માર્યો અને દુર્વ્યવહાર પણ કર્યો. આગળ વાત કરીએ પાટણના સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામમાં પૂરના પંદર દિવસ બાદ પણ પરિસ્થિતિ સામાન્ય નથી થઈ. તળાવ પ્લોટ વિસ્તારના ચાલીસથી વધુ મકાનોમાં આજે પણ ત્રણથી ચાર ફૂટ જેટલા વરસાદી પાણી ભરાયેલા છે. સતત પાણી ભરેલા હોવાના કારણે ઘરોની સામગ્રીને ભારે નુકસાન પહોંચ્યું છે અને અનેક પરિવારોને પોતાનું ઘર છોડીને સગા સંબંધીઓના અથવા તો ઊંચાણવાળા વિસ્તારોમાં આશરો લેવો પડે છે. ત્યારે પાણીના નિકાલ માટે કોઈ અસરકારક પગલાં ન લેવાતા ગ્રામજનો હાલાકી ભોગવી રહ્યા છે. લોકોમાં તંત્ર સામે ભારોભાર રોષ છે.
તો કૃષિમંત્રી રાઘવજી પટેલે પાટણ જિલ્લાના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. રાધનપુરમાં આજે પણ ખેતરો બેટમાં ફેરવાયા છે. ચલવાડા અને ભિલોટ ગામમાં કૃષિમંત્રીએ નિરીક્ષણ કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો અને પાક નુકસાન સહિત ઘાસચારા બાબતે ચર્ચા કરી. ખેડૂતો અને પશુપાલકોને તાત્કાલિક રાહત મળે તે માટે કલેક્ટર અને ખેતીવાડી અધિકારીને સૂચના આપવામાં આવી. તો બનાસકાંઠાનું બાલુત્રી ગામ જે હજુ પણ પાણીમાં ગરકાવ છે. છેલ્લા એકવીસ દિવસથી આ ગામમાંથી પાણી ઓસર્યું નથી. શાળા તેમજ અનેક મકાનો અને ખેતરોમાં પણ હજુ પાણી નથી ઓસર્યા. જનજીવન પર તેની માઠી અસર જોવા મળી રહી છે. બાળકોના શિક્ષણ કાર્ય પર પણ અસર પડી રહી છે. જેથી ગ્રામજનો થરાદ પ્રાંત કચેરીએ પહોંચ્યા, જ્યાં તાત્કાલિક ધોરણે પાણી નિકાલની વ્યવસ્થા કરવા માટે માંગ કરાઈ. ઉલ્લેખનીય છે કે વરસાદના કારણે વાવ, સુઈગામ, થરાદ પંથકમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું.
લગભગ વીસ દિવસ થયા છતાં હજી પાણીનો કોઈ નિકાલ આવ્યો નથી. અમારે અઢાર તારીખે પણ અમે આવીને આવેદનપત્ર આપ્યું હતું અને એસડીએમ સાહેબ પણ આવ્યા હતા અને અડતાલીસ કલાકનો અમને ટાઈમ આપ્યો હતો, પણ હજી કોઈ નિકાલ થયો નથી. અમારી શાળા બંધ છે, અમારા દવાખાના બંધ છે, હેડવાનો કોઈ માર્ગ નથી, રોગચાળો ફાટી નીકળ્યો છે, એટલે અમે ખૂબ તકલીફમાં. હવે અમે કોઈ ભૂખ હડતાલ ઉપર બેસવા આવ્યા હતા.
કોઈ આરો નથી, પશુનો આરો નથી, મોણોનો આરો નથી, તો મોણાને ખાવા પીવાનું નથી. અમુક જગ્યાએ તો સાહેબ મરે છે, તો ઢોરાને શું નાખે? ગાય બળી ગયું, બધું પાણી પડ્યું છે, ચોથી લાવીને મોણો કરીએ.
તો રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે બનાસકાંઠાની પણ મુલાકાત લીધી, જ્યાં તેમણે થરાદ, વાવ, સુઈગામની મુલાકાત લીધી. અતિવૃત્તિ અતિવૃષ્ટિગ્રસ્ત ગામોની મુલાકાત દરમિયાન પાકનું નિરીક્ષણ કર્યું, ખેડૂતો સાથે સંવાદ કર્યો અને અતિવૃષ્ટિથી પાકને ભારે નુકસાન થયા હોવાનો કૃષિમંત્રીએ સ્વીકાર કર્યો છે. સરકાર સરહદી વિસ્તારના નાગરિકોની પડખે છે તેવું તેમણે જણાવ્યું. સાથે સર્વેની કામગીરી પૂરજોશમાં ચાલતી હોવાની માહિતી આપી. ખેડૂતોની સહાય કરવા માટે સરકાર કટિબદ્ધ હોવાનો કૃષિમંત્રીએ દાવો કર્યો.
કે વ્યાપક પ્રમાણમાં પશુધનની હાનિ થઈ છે. ખેડૂતોનો ઊભો પાક પાણી ભરાઈ રહેવાથી ખેતરોમાં સુકાઈ ગયો છે અને ખેતીલાયક જમીનનું મોટા પાયે ધોવાણ થયું છે. શક્ય તેટલી સરકાર તરફથી મદદરૂપ થવાની હૈયાધારણા આપી છે.
તો અરવલ્લીના મેઘરજના રેલાવાડા ગામે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. વધુ વરસાદના કારણે બસો વીઘા કરતા વધુ જમીનમાં કરેલ સોયાબીનનો પાક એ પાણીમાં ગરકાવ થયો છે, જેના કારણે ખેડૂતોને લાખોનું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોએ સરકાર પાસે વળતરની માંગ કરી છે. તો ચાલુ વર્ષે ચોમાસામાં શરૂઆતમાં વરસાદ આવ્યા બાદ વાવેતર કર્યું, જો કે આખરે ભારે વરસાદ થતા ખેતરોમાં પાણી ભરાઈ ગયા.
અને સોયાબીનના પાકને ભારે નુકસાન થયું. છોડ સંપૂર્ણપણે પીળો પડી ગયો છે. આ પીળિયાના રોગના રોગ લાગુ પડતા હવે સોયાબીન બિલકુલ ન પાકી શકે તેવી સ્થિતિ છે. ત્યારે ખેડૂતોને લાખોનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ તંત્ર પાસે કુદરતના પ્રકોપનો ભોગ બનેલા ખેડૂતોએ વળતર આપે તેવી માંગ કરી.
અતિશય ભારે વરસાદ પડવાથી તથા ખેતરોમાં પાણી ભરાઈ જવાથી જે સોયાબીનનો પાક હતો તે બિલકુલ કહેવાઈ ગયેલો છે તથા પીળો પીળિયો નામનો રોગ આવ્યો, જેના કારણે બિલકુલ શીંગો બેઠેલ નથી અને કોઈ ઉત્પાદન થાય એવું નથી. જેથી કરીને ખેડૂતોએ જે દેવું કરીને ખાતર બિયારણ લાવેલા છે એના પૈસા ચૂકવવા પણ મુશ્કેલ છે.
પાણી અત્યારે ખેતરોમાં ફૂલ વહે છે અથવા કોઈ એક પણ માણસને સોયા સોયાબીનનો કણ પણ પાકે એવો નથી. તો સરકારશ્રીને નવ નમ્ર વિનંતી કે અમને કોઈ પણ વીમો પકવી અને અમને રાહત ફંડે કોઈ પણ પૈસા ચૂકવે.
હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ, પ્રદેશ ભાજપ દ્વારા આત્મનિર્ભર અભિયાન તેજ કરાયું છે. ઘર ઘર સ્વદેશી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. પચીસ ડિસેમ્બર એટલે કે નેવું દિવસ સુધી, પચીસ ડિસેમ્બર સુધી આત્મનિર્ભર ભારત અભિયાન ચાલશે. આ અભિયાનને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પત્રકાર પરિષદ સંબોધી હતી, જ્યાં સી આર પાટીલે સ્વદેશી વસ્તુઓ ખરીદી કરવા માટે આગ્રહ કર્યો. કહ્યું કે દરેક દુકાનદારે દુકાન બહાર સ્વદેશી બોર્ડ લગાવવું જોઈએ.
પચીસમી સપ્ટેમ્બર પંડિત દીનદયાળજીના જન્મજયંતિ, પચીસમી ડિસેમ્બર આપણા અટલ બિહારી વાજપેયીજીના જન્મજયંતિ સુધી નેવું દિવસ સુધી આ કાર્યક્રમ ચલાવવાનું નક્કી કર્યું છે.
તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે લોકલ ફોર વોકલ મંત્ર થકી ખાદીના વેચાણ ગ્રોથ થયો છે, તો બે લાખ કરોડ રૂપિયાના મોબાઈલ દેશમાં નિર્માણ થઈ રહ્યા છે. દેશની વસ્તુઓની નિકાસમાં ગુજરાતનું સત્યાવીસ ટકા યોગદાન.
આ અભિયાન એમએસએમઈ સેક્ટર અને રોજગાર સર્જનને પ્રોત્સાહન આપવાની સાથે આર્થિક વિકાસને પણ ગતિ આપશે. આત્મનિર્ભર ભારત માટે સ્વદેશીને અગ્રતા આપીને ગુજરાતના જન જન અભિયાનમાં જોડાય એવી હું આપના માધ્યમથી અપીલ કરું છું.
તો રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લામાં ચાર નવા તાલુકાઓ બનાવીને તેનું નોટિફિકેશન બહાર પાડી દેવાયું છે. ત્યારે પાલનપુર તાલુકાના સૌથી મોટા ગઢ ગામને તાલુકો બનાવવાની છેલ્લા ત્રીસ વર્ષથી માંગ થઈ રહી છે, પરંતુ તેને તાલુકો ન બનાવાતા ગઢગામ સહિત આજુબાજુના ત્રીસ ગામોના લોકોએ ગઢ ગામે ભેગા થઈને સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ગઢગામમાં સરકારી હોસ્પિટલ, પશુ દવાખાનું, પોલીસ સ્ટેશન, વિદ્યુત કચેરી સહિત અનેક કચેરીઓ આવેલી છે. ગઢગામમાં અનેક કચેરીઓ, બેંક, સો જેટલા હીરાના કારખાના હોવાથી આજુબાજુના ગામોના લોકો ધંધાર્થે ગઢગામમાં રોજ અવરજવર કરે છે. તેની ગઢ પંથકના વિસ્તારના વિકાસ માટે ગઢને તાલુકો બનાવવો જોઈએ તેવી માંગ વર્ષોથી થઈ રહી છે. જેથી લોકોએ કહ્યું કે જો માંગ નહીં સંતોષાય તો તમામ ચૂંટણીઓનો ત્રીસ ગામના લોકો સામૂહિક બહિષ્કાર કરશે.
તેર તાલુકાઓ ગુજરાતની અંદર જાહેર થયા. ગઢ ગામની લગભગ ત્રીસ વર્ષથી માંગ છે કે ગઢને તાલુકો બનાવો. ગઢની આજુબાજુ લગભગ પાંત્રીસ ગામો આવેલા છે. ગઢ મોટું ગામ છે, પંદરથી વીસ હજાર વસ્તી ધરાવતું ગામ છે અને મોટું ગામ છે. ગઢ ગામની અંદર બધી ઘણી બધી સુવિધાઓ કે સરકાર જો તાલુકો જાહેર કરે તો ઘણી સુવિધાઓ ઉપલબ્ધ, એટલે ઘણો ખર્ચ પણ ઉતરે એમ નથી. તો સરકારને વિનંતી કરીએ છીએ કે ભાઈ, જલ્દીમાં જલ્દી આ જોઈ રાહ અમે કેટલા દિવસ જોઈશું? અમને તાલુકો અર્જન્ટમાં રાતોરાત કર્યો.
ગઢને તાલુકો બનાવવા માટે વારંવાર આવેદનપત્રો આપવા છતાં, ધારાસભ્યની ચૂંટણી હોય, સંસદ સભ્યની હોય, ગમે તે જિલ્લા પંચાયતની હોય કે તાલુકા પંચાયતની હોય, છતાં પણ નેતાઓને વારંવાર રજૂઆત કરવા છતાં અમને કોઈ તાલુકા માટે બહિષ્કાર કરવામાં આવ્યો છે. અમારો જો ચાર તાલુકા આપ્યા અને અમને તેમાંથી બાકાત કરવામાં આવ્યા છે.
અમારી વર્ષો જૂની માંગણી છે કે ગઢને તાલુકો બનાવવો. ધારાસભ્યની, સંસદ સભ્યની, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે એટલે અનેક નેતાઓ વચનો આપીને જાય છે, પણ ગઢને તાલુકો બનાવતા નથી. તો હવે અમે આવતા સોમવારથી કલેક્ટરમાં આવેદનપત્ર આપશું એક, અને જે બી રાજકીય પક્ષના કે વિરોધ પક્ષના કોઈ બી નેતાઓ જ્યારે ચૂંટણી પ્રચારમાં આવશે એટલે એનો સદંતર અમે બહિષ્કાર કરશું.
તો પોરબંદર નગરપાલિકાને મહાનગરપાલિકા બન્યાને નવ મહિના જેટલો સમય થઈ ગયો છે, પરંતુ હજુ પણ તે કોઈ પણ પ્રકારના આયોજન વગર રામ ભરોસે ચાલી રહી છે. બાંધકામને લગતા ડેવલપમેન્ટ પ્લાન બનવો જોઈએ તેના કોઈ ઠેકાણા નથી. જૂના પોરબંદર વિસ્તાર સિવાયના અન્ય વિસ્તારમાં એક પણ રહેણાંક મકાન તથા કોમર્શિયલ બાંધકામને મંજૂરી નથી મળી. તો સામે જે જૂના પોરબંદરમાં જે મંજૂરીઓ આટલા મહિનાઓમાં દેવામાં આવવી જોઈએ તે પણ માત્ર ચૌદ જેટલી મંજૂરીઓ જ અપાઈ છે. વળી પોરબંદર મહાનગરપાલિકાના કમિશનર તથા ટાઉન પ્લાનર ઓફિસરનું કહેવું છે કે ડેવલપમેન્ટ પ્લાન માટેની કામગીરી ચાલી રહી છે, તે થશે એટલે પછી નિયમો મુજબ મળવાપાત્ર મંજૂરીઓ મળશે. પરંતુ આયોજન વગરના નિર્ણયના કારણે પોરબંદરના બાંધકામ સાથે સંકળાયેલા તમામ ગતિવિધિઓ બંધ થતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે.
કોર્પોરેશન ડિક્લેર થઈ ગયું, પણ ડેવલપમેન્ટ પ્લાન પોરબંદરનો શક્ય જ નહોતો બન્યો, જે રિવાઇઝ ડેવલપમેન્ટ પ્લાન બનવા બનવો જોતો હતો. જેથી કરીને હવે ખાલી જે જૂનું પોરબંદર છે એની અંદર પોરબ મંજૂરીઓ મળે છે, પણ જે આપણા વિકસતા વિસ્તારો છે કે જેની અંદર આપણે કહીએ કે જે મધ્યમ વર્ગને જ્યાં મકાન બનાવવું પોસાય એવું છે, કોઈ જગ્યાએ અત્યારે મંજૂરી મળતી નથી. તો તમે કલ્પના તો કરો કે કેવી તકલીફ પડતી હશે બધી.
પોરબંદર મહાનગરપાલિકામાં જેટલા પણ ગામો છે, બોખીરા, ખાપટ, ધરમપુર, દિગ્વિજયગઢ જેવા દરેક તમામ સાત ગામો, તે ગામોના ગામતળ અને ગામતળથી ત્રણસો મીટરની પેરીફેરીમાં આવતા તમામ પ્રકારના જમીન પર આપણે બાંધકામની મંજૂરી આપીએ છીએ, જે માત્ર રહેણાંક અને વાણિજ્ય માટે જ મંજૂરી આપવામાં આવે છે.
મહાનગરપાલિકા બની અને જે અમારી પાસે પડતર અરજીઓ છે એ પડતર અરજીઓમાં કેટલીક પૂર્તતાઓ કરવા માટે અમે જે તે એન્જિનિયરને જણાવવામાં આવેલ છે અને એન્જિનિયર દ્વારા આ જે પૂર્તતા જે જણાવેલી છે એ પૂર્તતા પૂરી કરવામાં આવે છે, તરત જ એને મંજૂરી આપવાની કાર્યવાહી કરવામાં આવશે.
તો પાવાગઢમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. શારદીય નવરાત્રીના પાંચમા નોરતે ન્યૂઝ એટીન ગુજરાતીના માધ્યમથી ઘરે બેઠા મંગળા આરતીના દર્શન કરો. મા મહાકાળીના દર્શન માટે લોકો ખૂબ મોટી સંખ્યામાં અહીં પહોંચ્યા છે અને તેમના દર્શન કરીને લોકોએ ધન્યતા અનુભવી. સમાચારોમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો news eighteen gujarati. નમસ્કાર.